Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે માત્ર આપણે બે સામગ્રીમાંથી આપણે છે તે એકદમ ટેસ્ટી એવું આપણે મસાલેદાર આપણે બુંદી બનાવવાના છે. જે મોરી બુંદી આવે છે તે આપણે બનાવવાના છે, બુંદીની બુંદી. તો તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું, તો જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમે આ રીતના બુંદી બનાવી છે કે નહીં તે.
તો તેના માટે થઈને અહીં આપણે એક કપ જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. જે આપણે છે તે ઝીણો લોટ આવે છે તેનો જ આપણે યુઝ કરવાનો છે. તો આ લોટને આપણે છે તે પહેલાં તો આપણે એક તપેલીની અંદર નાખી દઈશું. તો એક કપ લોટ આપણે લીધો છે તે બધો આપણે એક તપેલીમાં નાખી દઈએ. અને આપણે લોટ નાખ્યા બાદ આપણે તેની અંદર આપણે છે તે મીઠું નાખવાનું છે. તો તે સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. બાકીનો કોઈ પણ મસાલો આપણે નથી નાખતા. જો તમે નાખવા માગતા હોય તો તમે છે તે લાલ મરચું, હળદર, ધાણા જીરું બધી નાખી શકો છો. તો હવે આપણે તેની અંદર છે તે આપણે સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું, કેમ કે આપણે મીઠું એક જ નાખવાનું છે. તો તમે તીખાસવાળી છે તે ગુંદી ભાવતી હોય તો તમે છે તેની અંદર નાખી શકો છો લાલ મરચું ને બધી. તો હવે આપણે તેની અંદર આપણે છે તો આ રીતના આપણે અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખી દઈશું ને સરસ મજાનું તેની અંદર આપણે પાણી નાખીને આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આપણે આ રીતના આપણે છે તે મીઠું અંદર નાખી દીધું છે. તો હવે તેની અંદર આપણે છે તે એક આપણે ઝારું લેવાનું છે. આ રીતના જે ઝીરણી આવે છે તેનો આપણે યુઝ કરવાનો છે. અને આ રીતના આપણે છે તેની અંદર આપણે હવે પાણી નાખવાનું છે. તો પાણી નાખીને આપણે બેટર તૈયાર કરશું. તો કેવું બેટર કરવું તે હું તમને બતાવીશ. તો આપણે છે તે આ રીતના આપણે છે થોડું થોડું પાણી નાખતું જવાનું અને આપણે તેની અંદર આપણે લોટ સાથે મિક્સ કરી લેશું. આ રીતના આપણે છે તે ઝેરણીની મદદથી આપણે કરીએ છીએ તો તે છે તે સરસ મજાનું છે તે આપણું મિક્સ થઈ જાય છે લોટ પાણી સાથે. અને જો તમારું બેટર તૈયાર હશે તમારી ગુંદી મસાલા ગુંદી પરફેક્ટ જ બને છે. અને આ રીતના આપણે છે તે થોડું થોડું પાણી નાખીને જ આપણે બેટર તૈયાર કરવાનું છે. એકસાથે બધું પાણી નથી નાખી દેવાનું. બાકી બેટર છે તે આપણું એકદમ પતલું થઈ જશે તો આપણી છે તે ગુંદી સરસ મજાની નહીં પડે. તો આપણે છે તે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ જાતનો લોટ ના છે તે લુવા ના રહે કે અથવા ગઠી ન રહે. તો આ રીતના ગાંઠા કોઈ ન રહે લોટના તો જ આપણું બેટર તૈયાર થઈ જાય. અને આપણું બેટર છે તે આ રીતનું પરફેક્ટ થઈ ગયું છે. તો હું તમને છે તે ચમચીની મદદથી બતાવીશ કે કેવું બેટર કરવું તે. જો તમારું બેટર આ રીતનું હશે તો જ તે તમારી ગુંદી છે તે એકદમ પરફેક્ટ એવી જ મસાલેદાર બને છે. તો હવે છે તેને આપણે ચમચીને છે તે આ રીતના બેટરમાં લગાવીશું, પછી તેને આપણે જોઈએ છે તો આ રીતના છે તે આપણી બેટરની અંદરથી છે તે આ રીતના પડે છે બેટર ચમચીમાંથી, તો આપણી પરફેક્ટ થઈ ગયું છે. અને હવે છે તેને આપણે આ રીતના આંગળીની મદદથી આપણે કરીએ છીએ તો એક સાથે છે તે આવી જાય છે આંગળીમાં, જે આપણે લીધું હોય છે તે આ રીતના એકસાથે બધું નથી પડી જતું. તો એ જ રીતનું આપણે છે તે બેટર તૈયાર કરવાનું. અને હવે છે તેની અંદર આપણે છે કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી. તો પહેલાં આપણે છે તેને સરસ મજાનું આ રીતના મિક્સ કરી લેશું.
આ રીતે આપણે છે બે વખત હલાવ્યા બાદ આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ ગરમ થાય એટલે પછી તેની અંદર આપણે બુંદી પાડી નાખશું. તેલને શેક કરવા માટે આ રીતના આપણે છે તે બેટરને આપણે એક જીરીક એટલું બેટર નાખી દઈશું. તે છે તે આસાનીથી ઉપર આવી જશે એટલે આપણું છે તે તેલ ગરમ થઈ ગયું હશે. અને આ રીતના જ આપણે છે આપણું તેલ છે તે પરફેક્ટ ગરમ થવા દેવાનું. જો આ રીતના તમે જોઈ શકો કે આપણે બેટર નાખ્યું હતું તે છે તે ઉપર આવી ગયું, એટલે છે તે આપણું છે તે પરફેક્ટ એવું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે છે તેલની અંદર છે તે આપણે ગુંદી કઈ રીતના પાડવી તે જ ખૂબી છે. તો તેના માટે થઈને આ રીતના આપણે ખમણી લઈ લીધી છે. અને હવે આપણે છે તેની અંદર આપણે એક એક ચમચી કરીને આપણે બેટર નાખી દઈશું. અને આ રીતના જો તમે ગુંદી પાડશો તો તમારી પણ ગુંદી પરફેક્ટ જ બનશે, મસાલા ગુંદી. અને હવે છે તેને આપણે આ રીતના છે તે ચમચીની મદદથી છે તેની અંદર બેટર નાખી અને છે તેને આપણે આંગળી કે હાથ નથી અડાડવાનું, પરંતુ તેને આપણે છે તે આ રીતના ખમણીને ઉપર નીચે કરીને જ આપણે છે તેનું આપણે બનાવી નાખશું બુંદી. અને આ રીતના આપણે છે તે બધી છે તે બુંદીને પાડી લેશું. કેમ કે ઘણા લોકો છે તે ઝારાને લીધે છે તે નથી બનાવી શકતા બુંદી, તો આ રીતના તમે પણ ચોક્કસ બનાવજો. તો આપણે છે તે આ રીતના આપણે છે તે એક એક ચમચી નાખીને આપણું બેટર છે તે આપણે બધું પૂરું કરી નાખશું, મતલબમાં આપણે બુંદી પાડી લેશું. કેમ કે ઝારા તો છે તે બધાને ઘરે નથી હોતા, પણ આ રીતના ખમણી તો બધાની ઘરે હોય જ છે. તો આ રીતના આપણે છે તે બુંદી પાડી લીધી છે. તો તેને આપણે મિક્સ કરી લેશું, ઉપર નીચે કરીને આપણે તેને પાકવા દઈએ. અને આ રીતની આપણી ગુંદી છે તે ગોલ્ડન કલર જેવી થશે એટલે છે તે આપણી પરફેક્ટ એવી છે તે આપણે ગુંદી મસાલા તૈયાર થઈ જશે. અને આની અંદર જો તમે હજી પણ તમને કહું છું કે જો તમારે કોઈ પણ વસ્તુ નાખવી હોય, લાલ મરચું, ધાણા જીરું પાવડર, તે પણ તમે નાખી શકો છો, ગરમ મસાલો છે તે પણ. તો હવે આપણે છે તો આ રીતના છે તે સરસ મજાની છે તો આપણી ગુંદી છે તે સડી ગઈ છે. તો હવે તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું અથવા એક ડીશમાં પણ કાઢી શકાય. આ ગુંદીને તમે છે તે સેવડો બનાવો છો તેમાં પણ નાખી શકો છો અને આ ગુંદીને છે નાસ્તામાં પણ તેને લઈ શકાય છે ને એકદમ ટેસ્ટી એવી આ ગુંદી બને છે. અને હવે તમે જોઈ શકો કેવી સરસ મજાની ગુંદી છે તે માત્ર બે જ સામગ્રીમાંથી એકદમ ટેસ્ટી એવી આ રીતના ગુંદી બનતી હોય તો આપણે છે તે આ રીતના ઘરે જ બનાવાય. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે. અને તમે છે તે ક્યારેય ન બનાવી હોય તો તમે ચોક્કસ બનાવજો, કેમ કે આ રીતના છે તે બધાની ફેવરિટ પણ આ ગુંદી બની જશે. અને આપણી છે તે આ રીતના છે તે ગુંદી આપણી બનીને રેડી છે. તો હવે તમે જોઈ શકો કેવી સરસ મજાની છે. તો આપણે દસ મિનિટની અંદર બનાવીને રેડી કરી નાખી.